હર હર મહાદેવ બધા મિત્રોને. આપણે મકાઈ વાવી દીધી છે. મકાઈમાં આપણે પાળિયા બાંધ્યા નથી, તો મકાઈને પાવી કેવી રીતે? તો જોઈ લો, આપણી પાસે દેશી જુગાડ છે. આપણી પાસે એક ફુવારો પડ્યો હતો, એ ફુવારાના ઉપયોગથી આપણે મકાઈ પાવાની છે. આ વિડીયોના માધ્યમથી જોયો, આપણે જોઈ શકતા હશો. આ ફરતો સેન્ટરમાંથી, એમ કહીએ કે સેન્ટરમાંથી બંને બાજુ 20-20 ફૂટ કવર કરે છે, એટલે 40 ફૂટ ફરતું પલાળે છે. એટલે 40 ફૂટ આટલું પલળી જાય, પછી બીજી જગ્યાએ મૂકશું એટલે બીજી બાજુ 40 ફૂટ, એ રીતના 4 વીઘા પાવાનું છે. એટલે હું એમ કહું છું, એક દિવસમાં બધું પી જાય, એટલે જે વાર લાગે તો ભલે, પણ અમે પાયા રાખશું. પાળીઓ નથી બાંધી, પણ અમે ફુવારેથી પાઈ દઈશું આપણે મકાઈ બધી. મકાઈને બળવા તો નહીં જ દઉં. જોઈ લો, આપણે વિડીયોના માધ્યમથી તમને ફુવારો પણ દેખાતો હોય છે. અને આપણે આ ફુવારાનું ફિટિંગ કઈ રીતના કરેલું છે એ તમને દેખાડું. આપણે મેન લાઇનની હારે કનેક્શન આપી દીધેલું છે. જોવે એટલું આ ફુવારાના પ્રેશરમાં પાણી આવવા દીધું છે, જેટલું પ્રેશર જોવે એટલું, અને બાકીનું પાણી કૂવામાં રિટર્ન કરી દેવામાં આવેલું છે. જો આ રીતના બધું ફિટિંગ કરેલું છે. મેન પાઇપ હારે એક વાંક્યાને ફિટિંગ કરી દીધેલું છે અને ત્યાંથી પાથરું ફુવારો ફિટ કરી દીધેલો છે. સામે જો ફુવારો દેખાય, જો ઝૂમ કરીને દેખાડું, જો વિડીયોમાં દેખાતું હોય છે.